મેઘરજમાં જાહેર રજાના દિવસે પંચાયતને લગતી કામગીરીને તલાટીનો પતિ જોતરાતા તે સવાલ ઉઠ્યો. અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચારે એટલી હદે માજા મૂકી છે કે પ્રજા તોબા પોકારી ઉઠી છે. સરપંચ પતિ પંચાયતનો વહીવટ કરતો હોય એ વાત તે આપણે સાંભળતા આવ્યા છે, પરંતુ તલાટી પતિ વહીવટ કરતો હોવાનો આક્ષેપ ઉઠ્યા છે. વાત છે મેઘરજ ગ્રામ પંચાયતના મહિલા તલાટીની. મહિલા તલાટીએ તેમના પતિની હાજરીમાં છાંયડે બાંધેલી ભેંસના ખૂંટા કાપી તડકામાં ભેંસને છોડી મૂકવા મુદ્દે કરાયેલી રજૂઆત મામલે મહિલા તલાટી તેમના પતિ સાથે રાખી પંચાયતને લગતી કામગીરી કરવા હોવાની સોશિયલ મીડિયામાં એક જાગૃત પત્રકારને રજૂઆત મળતા પત્રકાર ઘટના સ્થળે પહોંચી વિડીયો ઉતારી પ્રશ્નો કરતા ઉશ્કેરાયેલા તલાટી પતિએ સોશિયલ મીડિયાના કર્મીઓને મોબાઈલને ઝૂંટવી ફેંક પકડી નીચે પાડવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. જ્યારે જ્યારે આવા આવા સવાલો ઉઠે ત્યારે જિલ્લા વિકાસ અધિકારીને સવાલ કરવામાં આવે છે ત્યારે એમનો એક જ જવાબ હોય, જોઈ લઉં છું, અહેવાલ માંગ્યો છે. આવા જવાબો આપી મામલાને દબાવવામાં આવે છે. અટકે જ જાગૃત પત્રકાર સીએમઓ સહિત ઉચ્ચ કક્ષાએ ઓનલાઈન લેખિત ફરિયાદ કરી તલાટી અને તેમના પતિ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ઘટનાનો વિડીયો વાયરલ થતાં લોકોની તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી આવી રહ્યા છે.
બે ભાઈ બેન, આ સંવૈધાનિક છે, આ સંવૈધાનિક છે, આ કાયદાકીય છે, આ કાયદાકીય છે ભાઈ, આ કાયદાકીય છે.
નહીં ચાલે.
મોબાઈલ ઉછાળીને ફેંકી દીધો. તું તલાટી છે ભાઈ, ગામનો ધણી થઈ ગયો છે ભાઈ તું. ઓ બેન, આ રીતે કેવી રીતે મોબાઈલ ફેંકી દો હો તમે? એ ભાઈ, આ મોબાઈલ કેવી રીતે ફેંકી દો હો તમે? આ ખોટું છે ને બેન. અમે હાથ ઉગામ્યો? કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે, કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે. એટલે તમે તલાટીના પતિ છો એટલે હું તમે અહીં રોબ જાળ્યો. તલાટીના પતિ છો એટલે તમે આ કર્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મારો મોબાઈલ ફેંક્યો ને ભાઈ, મારો મોબાઈલ તેમ ફેંક્યો ને તમે. મારો મોબાઈલ આપણા ચીનવવાનો અધિકાર તમારો કયો છે ભાઈ? મારો અધિકાર છે, મારો અધિકાર છે વિડીયો ઉતારવાનો.
મહિલા કર્મચારીનો વિડીયો મહિલા કર્મચારીને પૂછ્યા વગર ઉતારવાનો અધિકાર કોઈ પણ પત્રકારને નથી.
બેન, હા બોલો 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 બોલો, કેસ કરો, કેસ કરી દો, પોલીસ સ્ટેશનમાં કેસ કરો, પોલીસ બોલાવો. હું ખોટો હોય તો, હું ખોટો હોય તો પોલીસ બોલાવો. તો તમારો ઘરવાળાનો કયો અધિકાર આવે છે બેન કે ખૂટા તોડાવડાવો હોય?
ખૂટા તોડાવવા નતા આયા.
કપાઉસ આટલી બધી દાદાગીરી કરીશ બેન.